વાત્રક ખાતે કાર્ડિયાક અને કેન્સરના દર્દી માટેની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું દાતા ડોક્ટર અનિલભાઈ શાહના હસ્તે ભૂમિપૂજન કરાયું. કે કે શાહ સાબરકાંઠા આરોગ્ય મંડળ વાત્રક સંચાલિત વાત્રક ખાતે 50 બેડની હોસ્પિટલ શરૂ કરાશે. ભૂમિપૂજનમાં મંડળના ચેરમેન ડોક્ટર સુજાતાબેન શાહ, વિરમભાઈ ભરવાડ, સેક્રેટરી વસંતભાઈ જોશી સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તો સમગ્ર ગુજરાતના કેન્સર અને હાર્ટના દર્દીઓને નિષ્ણાંત અને અદ્યતન સુવિધા સાથે નિદાન કરાશે. વાત્રક ખાતે કાર્ડિયાક અને કેન્સરના દર્દી માટેની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું દાતા ડોક્ટર અનિલભાઈ શાહના હસ્તે ભૂમિપૂજન કરાયું. કે કે શાહ સાબરકાંઠા આરોગ્ય મંડળ વાત્રક સંચાલિત વાત્રક ખાતે 50 બેડની હોસ્પિટલ શરૂ કરાશે. ભૂમિપૂજનમાં મંડળના ચેરમેન ડોક્ટર સુજાતાબેન શાહ, વિરમભાઈ ભરવાડ, સેક્રેટરી વસંતભાઈ જોશી સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તો સમગ્ર ગુજરાતના કેન્સર અને હાર્ટના દર્દીઓને નિષ્ણાંત અને અદ્યતન સુવિધા સાથે નિદાન કરાશે.